કેવો બનાવો એ માના હાથની વાત છે બા. મારો દીકરો આ કુટુંબનું, ગોમનું, સમાજનું ગૌરવ બનવો જોઈએ. મારો દીકરો ગૌરવ બનવો. એટલે કીધું જનની જણે તો ત્રણ જણજી ભક્ત દાતા કે સુર નહીતર રેજેમાં વાજણી મત ગુમાવીશ તારું. એક ભાઈ હતા ને, તે અમારે મહારાજ જેવા વાઘારો મહારાજ જેવા સત્સંગ કરતા હતા ને, તે બેઠા બેઠા તાળીઓ પાડે. મહારાજને એમ થયું ખરેખર આ માણસને કંઈક સમજાણું છે, ઉતર્યું. ભજન પૂરું થયું ને મહારાજે બોલાય, ભાઈ ઓય, ખરેખર મને તારા ઉપર ધ્યાન છે, તું તારનો તાળીઓ પાડે છે ને, તને મારે પ્રતિજ્ઞા આલવી છે. પેલો કે મહારાજ છેતરી ગયા. હે કે છેતરી ગયા? કે તાળી પાડતો હતો ને કે એ તો ચેડવાળા મસાલો આલતા હતા, તે બેઠો બેઠો બુઢાલાલનો મસાલો બનાવતો. પણ મહારાજ ભાઈ કે ગમે તે પણ તાળી ભજનમાં પાડી છે ને બુઢાની પાડી કે સાલ છે નહીં, પ્રતિજ્ઞા લે ને શ્રમ દુખી થાય. ઓને એમ થયું કે પ્રતિજ્ઞા લઈ લઉં તો દુખી થઈ. એટલે ઓને શું કીધું ખબર છે? મહારાજ હું તો રિક્ષા ભાડે લઈને આવ્યો છું, મને તો ભજનમાં કોઈ શોખે નહીં, પણ પ્રતિજ્ઞા લઉં, પણ એક વાત રાખો. કે શું? હું મારા હાથે લઉં? મહારાજ કે તારા હાથે લે લે. મહારાજે જળ આલ્યું અને પ્રતિજ્ઞા લીધી. શું ખબર? મહારાજ પ્રતિજ્ઞા લીધા છે તોડીશ નહીં. જો નાખજો વાત ઉપર, આ પૈસાની વાત હતી ને એમાંથી ફેર કહું છું. મહારાજ કે પ્રતિજ્ઞા નહીં તોડે તો તારો બેડો એવો જ જોતો તાણ કે લઉં છું કે લે. કે મહારાજ આજથી હાથે જીવું એટલા દાડા કોઈને કોઈ આલું તો બ્રહ્મ હત્યાનું. પણ સંત હતા ને એમને કીધું કે કોઈ પણ ટેક પાડીશ ને તો એનું રિઝલ્ટ આવશે, આવશે ને. અને પ્રતિજ્ઞા કરી જીવું એટલા દાડા કોઈને કોઈ આલું જ નહીં. ગોમમાંથી ડેરીની ટૂર નીકળી ગયા છે. ફરતા ફરતા જેને પ્રતિજ્ઞા લીધી હતી ને એના ઘેર ગયા. એનું નામ હોમ તો તમારા ગામનો નહીં હો, તમે આવો છો એટલે મને આ ભાઈનું નામ જોનાજો હોમતો. ડેરીવાળા જ્યાં કે હોમતા બા અડધા પૈસા તમારા ને અડધા ડેરી તરફથી આવે છે, હેડો ટૂરમાં. કે મારે નહીં આવું. કે ચમ? કે નહીં આવું. પણ કે એનું કારણ? કે એનું કારણ એક જ છે કે મેં પ્રતિજ્ઞા એક સંત આગળ કરી છે. ભાઈની ટેક જુઓ, મેં ટેક કરી છે, હું હાથે પૈસા આલવાનો. ડેરીના મંત્રી પર હું મોજમાં આવી ગયા કે એક રૂપિયો લેવો નહીં, તમને લઈ જવા છે. તો કે તૈયાર. અને મને વિચાર કર્યો કે સંત આગળ એક પ્રતિજ્ઞા કરી, આમાં મફત જાત્રા તો મેં હળવી કરી હોત તો શું દઉં? પણ મારું વાલું કે બોલી ગયું છે બીજું, મફત લઈ ગયા ને જાત્રા. એ પ્રતિજ્ઞા શું હતી? ઓર રાખજો, શું હતી પ્રતિજ્ઞા? આ હાથે કોઈને કોઈ આલવું, પણ જે પણ પ્રતિજ્ઞા, જે પણ ટેક, જે પણ વચન તમે પકડો ને તો એનો બેડો. કાશી જઈને ઉતર્યા, હવારમાં ગંગાજીના ઘાટ ઉપર નાઈ તૈયાર થઈ અને બોકડા ઉપર જઈને હોમતો બેઠા. અનેક મહારાજ હાથમાં થાળી કંકુ લઈને આવી ગયા અને હોમતાને કર્યું ટીલું. જેને કર્યું ટીલું એનું આખે આઠે પોર લીલું, પણ અખંડ લીલું, પણ સમજીને કરે ટીલું તો. અને ટીલું કરીને મહારાજે કીધું કે કંઈક દક્ષિણા આલો. પેલો કે મહારાજ ભૂલા પડ્યા. મહારાજને ચો ખબર હતી ટેકવાળો છે? કે મહારાજ ભૂલા પડ્યા કે ચેમ? કે આગળ જાઓ. પણ કે પાંચ રૂપિયા આલો. કે ના આગળ જાઓ. કે બે રૂપિયા આલો. કે ના આગળ જાઓ, હું આલવાનો. કે એનું કારણ કે મેં એક સંત આગળ પ્રતિજ્ઞા લીધી છે કે આ હાથે જીવું એટલા દાડા કોઈને કોઈ હાલવાનો. તાણે મહારાજ શું બોલ્યો ખબર છે? કે તમે સંત આગળ જો પ્રતિજ્ઞા લીધી હોય કોઈને કોઈ નહીં આલું, તો મેં આ ગંગા મૈયા આગળ પ્રતિજ્ઞા લીધી છે કે જેને કરું પેલું ટીલું એને લીધા વગર છોડતો. કેવા ભીડના બે બા હે કે ટીલું કર્યું છે આલવું પડશે. જય હો.
માથે લઈ જાઓ, માથે જાવ.
હોમ તો ઊભા થઈ.
હું માથે નાખવા આયા છે.
વાહ વાહ, જય હો તમારી, જય હો.
એ તમારો માવતર તમારું સપનું પૂરું કરશે કરશે. જય હોય જેની તિથિ છે એના તમને આશીર્વાદ. આને કે મેં ટીલું કર્યું છે કઈ કાલ, પેલો કે ના આલું. ઊભો થઈને ઉતારે જઈને પ્રમુખને મંત્રીને કીધું કે મને ઘેર રવાના કરો, કે ચમા મહારાજ કે હવે મારો ચેડો નહીં મિલતો હવારનો. મહારાજને પ્રમુખ અને મંત્રી ડેરીના કીધું કે અમે તમને દક્ષિણા આલા પણ એ ડોહાને હેરાન ના કરજો, કે એક રૂપિયો હલાવો પણ એના હાથે હલાવો, તમારા સો રૂપિયા મારે જોતા. હવે કેવી હતી ભાઈ? હોમ તો કે મને ઘેર રવાના કરો, હું હાલવાનો નહીં. ત્રીજા દાડે હોમ તો આવ્યો કે ડોશી કી બધાએ જાત્રા પાછી આવી કે ના? તો કે હું એકલો જ આવ્યો. કે ચમ? કે ચીડતા પેલો મહારાજે કાશીથી ચીડ્યો. એક રૂપિયા હાથે મહારાજ કાશીથી ગોમડે આવ્યો ગુજરાત. ડોશી કે મહારાજ ચમ ભૂલા પડ્યા? કે મેં એમને ટીલું કર્યું છે, મને દક્ષિણા નહીં આલતા. મહારાજ દક્ષિણા આલું, ભાડું આલું અને ભોજન આલું, ભલે આયા. તો મહારાજ શું કે ખબર છે? મારે ભોજન નહીં જોતું, દક્ષિણા નહીં જોતી, મારે ભાડું નહીં જોતું, પણ એના હાથે એક રૂપિયો લાવો, એના હાથે લાવો તો જ, નકર તમે આલશો તો મેળ પડવાનો. ડોશીએ જઈને કીધું, ડોહા કાશીથી મહારાજ આવ્યો છે, કોઈ જમતમ નહીં હાલ. એટલે કે એ ગમે તેવો હોય, મેં મારા ગુરુ આગળ ટેક લીધી છે, મરી દઉં પણ ના આલું. કે તો હવે શું કરશો? કે હવે હું ઉઠીને હુઈ જાઉં અને તું રોવાનું. એટલે મહારાજ સમજશે કે ડોહો પસ્તો તાહે કે નહીં જાય. અને હોમ તો ઉઠીને હુઈ ગયા. અને ડોશીએ કીધું મહારાજ ડોહે દવા પીધી અને એમ કરીને કર્યું રોવાનું સાલો. પાડોશીના ખબર પડી કે હોમ તો બા ગંગાજી જઈને આવીને ઘેર આવીને જતા રહ્યા. પાડોશી આવી, મેલો આવ્યો, ગોમ આવ્યું, હેગડે ઠાઠ ઘર ભર્યું પડ્યું. અને ડોશી ઓમ કરીને જોયું કે ઓહો, આખું ગોમ રોવે છે.
અને ડોહાને થોડોક શેડો ઊંચો કરીને કીધું, ડોહા કે કે આખું ગોમ રોવે છે કે રોવા દે, તાણે નક્કી થાય કે જો. કોઈ કીધું મહારાજ આ જતા રહ્યા, હવે તમે નીકળી જાઓ. એટલે મહારાજ શું કે ખબર છે, કશકર કાશીથી આટલે આવ્યો છું, હવે જતા રહ્યા હોય તેમની શમશાન યાત્રામાં જોડવું પછી જવું. મહારાજે પણ ભાઈ ભૂકા કાઢે એવો કે ડુહા આ બલૈયા ફોડવા આયા કે ફોડાય? હોમ તો પણ હોમ તો જ હતો ભાઈ હો, કે બલૈયા ફોડાય તાણ નક્કી થાય કે ડોહો ગયો. બલૈયા ફોડ્યા, પાલખી આવી કે ડોહા પાલખી આવી કે ભલે આવી, એટલે રૂપિયો હાલ બાળી નોખી કે બળવું પણ ના આલું. પાલખી ઉપાડી ભાઈ મહારાજ હાર્યો
જય શમશાન યાત્રા.
શમશાન યાત્રા જોડણો. પાલખી મેલીને ચેહ ખડકાતી હતી અને ચેહ ઉપર ડોહાન લીધો ને એટલે ડોશીએ કીધું કે એ ડોહા બલૈયા તો બીજા લાવશે પણ મારા રોયા બળી જાય, એક રૂપિયો હાલ હાલ. એટલે ડોહો શું કે ખબર છે, પેલો ચો ગયો હે કે પેલો ચો ગયો. એટલે ડોશીએ શું કીધું ખબર છે કે પૂળો લઈને ઉભો બાજરીનો, કે હવે પૂરું કરું. અને અગ્નિ પ્રગટાઈ, ભડ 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 અગ્નિ પ્રગટી, પણ હોમ તો ના હાલ્યો. તે કાશીથી આવેલો પંડિત હાથમાં અંજળી લઈ જળની અને સોટી અગ્નિને ઓલવી અને કીધું ગોઠ તારા માટે દ્વારકા વાળો આગળ ઉભો છે, તારી ટેકને ધન છે કે મરવા તૈયાર છે. નહીં મફતમાં મળતા એના મૂલ ચૂકવવા પડતા. તમે ખાલી જે બોલો એટલું પડો ને તોય બેડો.
બાર બાર.